ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે એસટી નિગમના કંડક્ટર અને પાણી પુરવઠા વિભાગના નિમણૂક પત્ર એનાયત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી, પાણી પુરવઠા રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા, જેમાં 2320 કંડક્ટરને નિમણૂક પત્રો આપવામાં આવ્યા. સાથે જ પાણી પુરવઠા વિભાગના અન્ય હોદ્દાઓ માટે પણ કુલ 144 લોકોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા.
આજે નિમણૂક પામેલા ઇજનેરો લોકોને સ્પર્શતી પાણી જેવી પાયાની જરૂરિયાત સંતોષનાર વિભાગ સાથે જોડાઈ રહ્યા છે. નવનિયુક્ત કંડક્ટરો પણ ગામડાના કે શહેરના સૌ લોકોના પરિવહન માટેની જીવાદોરી સમાન એસટીમાં સેવારત થઈ રહ્યા છે. કોરોના જેવી મહામારી એસટી લોકસેવામાં હર હંમેશ સક્રિય રહે છે. એસટીમાં સમયના અનુસાર ખૂબ પરિવર્તન આવ્યું છે.
જે જળ સંપત્તિ વિભાગ, એમાંથી વર્ષ 2023થી અત્યાર સુધીમાં વિવિધ સંવર્ગોમાં કુલ 1750 અધિકારીઓ અને કર્મચારીઓની નિમણૂકો ભરતી થઈ છે. વિવિધ વિભાગો અને હજુ પણ આગામી દિવસમાં 2861 અધિકારીઓ અને કર્મચારીઓની ભરતી માટેનું માંગણી પત્રક એટલે કેલેન્ડર તૈયાર થઈ ગયું છે. પાણી પુરવઠા વિભાગની વાત કરીએ તો 2023ની અત્યાર સુધી વિવિધ સંવર્ગોમાં કુલ 919 અધિકારીઓ કર્મચારીઓની ભરતીઓ થઈ છે અને આગામી દિવસમાં વિવિધ સંવર્ગોમાં હજુ પણ 681 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓની ભરતી માટેના માંગણા પત્રક મુકાયું છે અને એનો લાભ આગામી દિવસમાં આ ગુજરાતના યુવા યુવતીઓને મળે એવો પ્રયત્ન વિભાગને રાજ્ય સરકાર તરફથી થઈ રહ્યો છે.